નમસ્કાર મિત્રો, આજે ભૂતિયાને મેવારામના કારણે પુરાવો મળી ગયો કે રૂપાવટી નગરી એ આટલામાં જ ક્યાંક છે. તેથી ભૂતિયો કે જે વીર મહારાજ આજે નેવું નેવું વર્ષથી શ્રાપના કારણે આજે જંગલમાં કેદ છે, તો તેમને છોડાવવા માટે તે અહીંયા સુધી આવ્યો છે અને રૂપાવટી નગરીને શોધવા માટે આજે તે એકલો નીકળી ગયો છે. અને ત્યારે બીજી બાજુ પાડોશી ગામનો જગમાલ જાદુગર પાછો તેની જાદુઈ વિદ્યાઓ શીખી અને ભૂતિયાના ગામમાં આવ્યો છે અને તે ભૂતિયાને શોધી રહ્યો છે, કારણ કે તે તેનો બદલો લેવા માગે છે અને તે ગામમાં હર કોઈને પૂછે છે. અને ત્યારે એવા જ ટાણે તેની સામે પેલા કઠિયારાઓ મળે છે અને આ જગમાલ પેલા કઠિયારાઓને પૂછે છે કે ભાઈઓ, આ ગામમાં ભૂતિયો ક્યાં રહે છે? અને ત્યારે કઠિયારાઓ કહે છે કે તું તો જગમાલ જાદુગર છે ને? કે હા. કે ભાઈ, તારે ભૂતિયાનું શું કામ પડ્યું? કે મારે ભૂતિયાને મળવું છે અને મારે તેનું ખાસ જરૂરી કામ છે. અને ત્યારે કઠિયારાઓ કહે છે કે સાચી વાત કહેશે ને જગમાલ, તો અમે બતાવીશું કે ભૂતિયો ક્યાં છે, નહીતર અમે તને બતાવીશું નહીં. અને ત્યારે જગમાલ કહે છે કે હું ભૂતિયાને મારી નાખવા માટે તેને શોધી રહ્યો છું, કેમ કે મારી જિંદગીનો સૌથી મોટો દુશ્મન ભૂતિયો છે અને એટલે તેની સામે પડકાર કરવા આવ્યો છું. અને ત્યારે જગમાલના મોઢામાંથી આટલા શબ્દો નીકળતાની સાથે તો આ બધા જ કઠિયારાઓ ખડખડ દાંત કાઢી અને હસવા લાગ્યા અને કહે છે કે તું ભૂતિયાને મારવા આવ્યો છે, શું આ વાત ખરેખર સાચી છે? અને ત્યારે જગમાલ કહે છે કે હા, આ વાત એકદમ સાચી છે અને એમાં હસવા જેવું તો કાંઈ છે નહીં, તો પછી તમે હસો છો શું કામ? અને ત્યારે કઠિયારાઓ કહે છે કે જ્યારે તું જાદુઈ વિદ્યાઓ જાણતો હતો ને ત્યારે પણ તું ભૂતિયાની સામે તો હારી જ ગયો હતો અને અમારા ભૂતિયાએ તને પાગલ બનાવી દીધો હતો, તો પછી હવે તો તને જાદુ કરતા પણ આવડતું નથી, તો હવે ભૂતિયાની સામે તું શું ટકવાનો છે બોલ. અને ત્યારે આ કઠિયારાઓની આટલી વાત સાંભળતાની સાથે તો જગમાલને જોરદાર ગુસ્સો આવી ગયો, પણ જગમાલ તેમને કાંઈ કરી શકતો નથી અને મનમાં ને મનમાં વિચારે છે કે મેં માતા મેલડીને વચન આપ્યું છે કે હું ગરીબને કોઈ દિવસ હેરાન નહીં કરું, નહીતર આમના હાલ જ રામ રમાડી નાખોત. પણ ત્યાં તો પેલા કઠિયારાઓ બોલ્યા કે સાંભળ જગમાલ, ભૂતિયાને કોઈ ક્યારેય હરાવી નથી શકતું, એટલે તું છાનો મનો પાછો તારા ગામમાં ચાલ્યો જા અને બે ગોદડા ઓઢી અને સૂઈ જા અને સપનામાં અમારા ભૂતિયાને મારી જોજે. અને આમ કઠિયારાઓ આવી રીતે જગમાલની વાતને હસી કાઢે છે અને પછી હસતા હસતા તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા અને જગમાલ ત્યાંથી ગામ તરફ આગળ વધે છે. પણ ત્યારે પેલા કઠિયારાઓ તો આ વાતને યાદ કરી કરી અને હસતા હસતા આગળ જઈ રહ્યા હોય છે અને ત્યારે રસ્તામાં તેમને મુખી બાપા મળે છે. એટલે મુખી બાપા આ કઠિયારાઓને આમ હસતા જોઈ અને પૂછે છે કે ભાઈઓ, આટલા બધા આનંદમાં કેમ છો? કાંઈ નવા જૂની છે કે શું? અને ત્યારે પેલા કઠિયારાઓ કહે છે કે હા મુખી બાપા, આ વખતે ફરી એક સાજો થયેલો પાગલ ફરી પાગલ થઈ જશે. અને ત્યારે મુખી કહે છે કે ભાઈઓ, મને કાંઈ ખબર ના પડી અને કાંઈક સમજાય ને એવું બોલો તો મને ખબર પડે. એટલે પેલા કઠિયારાઓ કહે છે કે મુખી બાપા, આપણા ગામના પાડોશી ગામનો પેલો જગમાલ જાદુગર આવ્યો છે અને એ પણ આપણા ભૂતિયાને મારી નાખવા. અને એના આવા શબ્દો સાંભળી અને અમને હસવું આવે છે કે જ્યારે જાદુઈ વિદ્યા આવડતી હતી ત્યારે તો તે ભૂતિયાનું કાંઈ બગાડી ના શક્યો, તો હવે તે શું કરી શકવાનો છે? અને ત્યારે મુખી કહે છે કે શું આ વાત ખરેખર સાચી છે અને શું જગમાલ ખરેખર ભૂતિયાને મારવા આપણા ગામમાં આવ્યો છે? અને ત્યારે કઠિયારાઓ કહે છે કે મુખી બાપા, તમને જો અમારી વાત ઉપર વિશ્વાસ ના આવતો હોય ને તો તમે જાતે જ જઈને જોઈ લો, અને આપણા ગામમાં તે ફરી રહ્યો છે અને લોકોને ભૂતિયાના ઘર વિશે પૂછી રહ્યો છે. અને ત્યારે મુખી બાપા કહે છે કે તો હું જઈને જોઉં છું ગામમાં. અને આમ કહી અને જગમાલને શોધવા માટે ગામમાંથી મુખી બાપા પાછળ પાછળ જાય છે અને ગામમાં જતા જ તેમને જગમાલ નજરે પડ્યો. તેથી મુખી બાપા જગમાલને જોઈને કહે છે કે કેમ ભાઈ જગમાલ, આજે અમારા ગામમાં આમ અચાનક આવવાનું કારણ શું છે? અને ત્યારે જગમાલ કહે છે કે મુખી બાપા, હું ભૂતિયાને મળવા માટે આવ્યો છું, માટે તમે મને બતાવો કે ભૂતિયો ક્યાં રહે છે. અને ત્યારે મુખી બાપા કહે છે કે જગમાલ, તારે ભૂતિયાનું શું કામ પડ્યું છે એ તો મને જણાવ. અને ત્યારે જગમાલ કહે છે કે ભૂતિયો મારો દુશ્મન છે, માટે તેને લલકાર કરવા માટે આવ્યો છું અને આજે તેને હું મારી નાખવાનો છું, કેમ કે મારા હાથે ભૂતિયાનું મોત થશે ત્યારે જ મને શાંતિ મળશે. અને ત્યારે મુખી બાપા કહે છે કે ભૂતિયાને મારતા પહેલા જગમાલ, તારે આ મુખી બાપાની લાશ ઉપર થઈને ચાલવું પડશે. અને ત્યારે જગમાલ કહે છે કે વાહ મુખી બાપા વાહ, તમે તો ગિરગીટની જેમ રંગ બદલવા વાળા નીકળ્યા, અને મને તો બરાબર યાદ છે કે તમે જ મને પહેલા આ ભૂતિયાને મારી નાખવા માટે અહીંયા લાવ્યા હતા, તો હવે કેમ ભૂતિયાના રક્ષક બની જાઓ છો? અને ત્યારે મુખી કહે છે કે ભૂતિયાને મારવા તો હું પણ ફરતો હતો, પણ એ મારું ભૂતકાળ હતું, પણ અત્યારે ભૂતિયાને બચાવો અને તેની રક્ષા માટે આ ગામનો મુખી અડીખમ ઊભો છે અને તેનો વાળ પણ વાંકો નહીં થવા દે. અને તો પણ તને એકવાર સમજાવી દઉં છું કે ભૂતિયાને મારવાની તારામાં જરાય ત્રેવડ નથી, કેમ કે ભૂતિયો એક મહાન યોદ્ધા છે અને તારા જેવા કેટલાય પાપીઓને એણે મારી મારી અને સીધા રસ્તા ઉપર ચાલતા કરી નાખ્યા છે.
ત્યારે જગમાલ કહે છે કે તમારો એ યોદ્ધા જો આટલો બહાદુર અને શક્તિશાળી હોય ને તો પછી મારી સામે આવતા કેમ ડરે છે અને તે મારી સામે કેમ નથી આવતો? અને મને તો લાગે છે કે એ ક્યાંક છુપાઈ ગયો છે. અને ત્યારે મુખી કહે છે કે તને એમ છે ને કે ભૂતિયો તારાથી ડરી અને ક્યાંક સંતાઈ ગયો છે? કે હા. અને ત્યારે મુખી કહે છે કે તો ચાલ, આજે તારો એ ભરમ પણ પૂરો કરી નાખું અને આજે તો હું પોતે જ તને ભૂતિયાની પાસે લઈ જાઉં. અને આમ કહી અને ગામના મુખી પોતે જ જગમાલને લઈ અને વેલા બાપા અને ભૂતિયો જ્યાં રહે છે ત્યાં લઈને જાય છે અને ત્યાં જઈને કહે છે કે જો અહીંયા ભૂતિયો રહે છે. અને પછી તો જગમાલ ત્યાં ઓરડામાં જાય છે અને ત્યાં જઈને જુએ છે તો ઓરડામાં વેલા બાપા એકલા બેઠા છે. એટલે જગમાલ કહે છે કે ભૂતિયો ક્યાં છે? અને ત્યારે વેલા બાપા જગમાલને જોઈ અને કહે છે કે અરે જગમાલ તું, અરે રે આવ દીકરા બેસ. અને ત્યારે જગમાલ કહે છે કે હું અહીંયા બેસવા કે મહેમાનગતિ કરવા માટે નથી આવ્યો, મારે તો ભૂતિયાનું કામ છે, તો મને કહો કે આ ભૂતિયો ક્યાં છે અને તે આજે દેખાતો કેમ નથી? અને ત્યારે વેલા બાપા કહે છે કે જગમાલ, ભૂતિયો તો એક જરૂરી કામથી બહાર ગયેલો છે, તો તે આવતો જ હશે અને એ આવે ને એટલે તું મળી લેજે. અને ત્યારે જગમાલ કહે છે કે એ ક્યાં ગયો છે અને શા માટે ગયો છે? ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયો ક્યાં જાય છે, શાના માટે જાય છે અને ક્યારે પાછો આવશે એ બધું ક્યારેય તે કોઈને કહેતો જ નથી, એ તો તેના મનમાં ફાવે ને એવું ચલવી લે છે. અને ત્યારે મુખી કહે છે કે જગમાલ, આજે ભગવાનનો ઉપકાર માનજે કે તારા નસીબ સારા હતા કે આજે ભૂતિયાનો તને ભેટો ના થયો, નહીતર તો તને આ વખતે એવો પાગલ બનાવી નાખોત કે કદાચ તને સાજો કરવા વાળો આ દુનિયામાં પછી કોઈ તને મળોત જ નહીં. અને ત્યારે વેલા બાપા કહે છે કે અરે રે મુખી બાપા, આ જગમાલ મારો મહેમાન બનીને આવ્યો છે, તો તમે એને આવા તિરસ્કાર ભર્યા શબ્દો કેમ ઉચ્ચારો છો? અને ત્યારે મુખી બાપા કહે છે કે વેલા બાપા, આ જગમાલ ભૂતિયાને કાંઈ મળવા નથી આવ્યો, પણ આપણા ભૂતિયાને મારી નાખવા માટે આવ્યો છે. અને ત્યારે વેલા બાપા પૂછે છે કે શું જગમાલ, આ મુખી બાપાની વાત સાચી છે? ત્યારે જગમાલ કહે છે કે હા, મને તમારા ગામમાં કોઈનાથી પણ ડર નથી લાગતો અને તમને ચોખ્ખા શબ્દોમાં કહી દઉં છું કે હું ભૂતિયાને મારી નાખવા માટે આવ્યો છું અને ભૂતિયાને હું છોડવાનો નથી, પણ આ તો તેના કિસ્મત સારા હતા કે આજે તે ઘરે નથી. પણ હે વેલા બાપા, તમારો દીકરો ભૂતિયો આવે ને એટલે એને જાણ કરી દેજો કે અહીં જગમાલ આવ્યો હતો તેને મારવા માટે, અને અત્યારે તો પાછો જાઉં છું, પણ કાલે સવારે પાછો આવીશ અને તેને કહી દેજો લડવા માટે તૈયાર થઈ જાય અને મારું નામ સાંભળી અને એ ક્યાંક સંતાઈ ના જાય ને એનું તમે ધ્યાન રાખજો. અને ત્યારે વેલા બાપાથી રહેવાયું નહીં અને તેઓ કહે છે કે જગમાલ, મારો દીકરો ભૂતિયો રણ મેદાન છોડી અને ક્યારેય ભાગવાવાળામાંથી નથી, પણ એ આવશે ને ત્યારે હું તેને તારી વાત કહીશ ને તો એ સીધો તારા ગામમાં આવી જશે અને તને અહીંયા પાછો આવવા સુધીનો મોકો પણ નહીં આપે. એ તને તારા ગામમાં જ મળવા માટે આવશે અને ત્યાં જ તને ખદેડી નાખશે. અને ત્યારે જગમાલ કહે છે કે આજે એની જિંદગીનો છેલ્લો દિવસ છે અને કાલે હું તેને મારી નાખીશ. અને આટલું કહી અને જગમાલ ત્યાંથી નીકળી ગયો. અને પછી મુખી બાપા અને વેલા બાપા વાતો કરે છે કે આ જગમાલ આમ તો ક્યારે કોઈનું નામ પણ લેતો ન હતો, તો પછી આમ અચાનક આવો બહાદુર કેવી રીતે થઈ ગયો? કે મુખી બાપા, માનો કે ના માનો, પણ આને તેની જાદુઈ વિદ્યાઓ યાદ આવી ગઈ હોય ને એવું મને લાગે છે. અને ત્યારે મુખી કહે છે કે આના તેવર જોઈ અને મને પણ એવું જ લાગે છે, અને હવે તે વિદ્યાઓ જાણતો હોય ને એવું તેની આંખોમાં પ્રકાશ છે. અને પછી મુખી બાપા કહે છે કે વેલા બાપા, આ ભૂતિયો ક્યાં ગયો છે? ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયો તેના કાંઈક જરૂરી કામ માટે ગયેલો છે અને તે સાંજ સુધીમાં પાછો આવી જશે. ત્યારે મુખી બાપા કહે છે કે તો વાંધો નહીં, હું ભૂતિયાને મળવા સાંજે આવીશ. અને આમ કરતાં કરતાં દિવસ વીત્યો અને સાંજ થઈ એટલે મુખી બાપા પાછા ભૂતિયાને મળવા આવે છે. અને પછી તો ત્યાં થોડી જ વારમાં ત્યાં કઠિયારાઓ પણ આવે છે અને આવી અને કહે છે કે હે વેલા બાપા, આ ભૂતિયો ક્યાં છે? અને આજે તો સવારનો એ એક પણ વાર દેખવા નથી મળ્યો. અને ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયો એના કામથી બહાર ગયો છે અને હમણાં આવી જશે. અને પછી તો ત્યાં મુખી બાપા અને કઠિયારાઓ મોડા સુધી બેઠા, પણ ભૂતિયો આવ્યો નહીં. તેથી મુખી કહે છે કે વેલા બાપા, હવે ભૂતિયો આવે ને તો કહી દેજો કે રાતનું તારું ભટકવાનું હવે બંધ કરી નાખ અને જ્યાં સુધી ફરવા જવું હોય ને ત્યાં સુધી જવાનું, પણ જ્યારે દિવસ આથમવા થાય અને સંધ્યાટાણું થાય ને ત્યારે પાછું પોતાના રહેઠાણે આવી જવાનું. આટલી તમે ભૂતિયાને ટકોર કરો. અને ત્યારે વેલા બાપા કહે છે કે મુખી બાપા, તમારી વાત તો સાચી છે, પણ આ ભૂતિયો આજે પહેલીવાર આટલું મોડું કર્યું છે, નહીતર તો એ ક્યારનોય આવી ગયો હોય. અને પછી તો મુખી અને કઠિયારાઓ ભૂતિયાની રાહ જોઈ અને કંટાળી જાય છે અને પછી તેઓ પોતાના રહેઠાણે ચાલ્યા જાય છે. અને આમ કરતાં કરતાં સવાર પડી એટલે ફરી પેલો પાડોશી ગામનો જગમાલ પાછો આવે છે અને વેલા બાપાની પાસે જઈ અને કહે છે કે ક્યાં ગયો તમારો ભૂતિયો અને એને મારી પાસે લાવો. ત્યારે વેલા બાપા કહે છે કે જગમાલ, મારો ભૂતિયો કાલનો ગયો છે અને હજુ સુધી તે પાછો આવ્યો જ નથી, અને એ આવી જશે ને એટલે તને મળવા જરૂરથી આવશે, કેમ કે તેની સામે લડવાવાળા માણસોને તે હંમેશા ગોતતો હોય છે. અને ત્યારે જગમાલ કહે છે કે ડરપોક છે ભૂતિયો અને મારા નામથી તે ડરી અને સંતાઈ ગયો છે. અને મિત્રો, આમ કરતાં કરતાં એક દિવસ નહીં, બે દિવસ નહીં, પણ પાંચ પાંચ દિવસો વીત્યા, પણ હજી સુધી ભૂતિયો પાછો આવ્યો નથી. તેથી વેલા બાપા મૂંઝાણા કે નક્કી મારો ભૂતિયો ક્યાંક ફસાણો છે, નહીતર મને મૂકી અને આટલા દિવસ તો તે ક્યાંય નથી રહેતો. અને આ બાજુ જગમાલ પણ પાંચ દિવસથી રોજ સવારે આવે છે અને આજે તો કઠિયારા, મુખી બાપા, વેલા બાપા અને મેવારામ બધા જ ગામમાં ભેગા થયા છે કે આજે પાંચ પાંચ દિવસ થઈ ગયા તો પછી આ ભૂતિયો ક્યાં ગયો અને તે પાંચ દિવસથી આવ્યો નથી, તો શું તેના ઉપર કોઈ સંકટ તો નહીં આવ્યું હોય ને? તો મિત્રો, તમને શું લાગે છે કે આ ભૂતિયો ક્યાં ગયો અને તે પાંચ દિવસથી હજી સુધી ગામમાં પાછો કેમ નથી આવ્યો અને શું ભૂતિયો કોઈ સંકટમાં ફસાણો છે કે શું? તો મિત્રો, તમને શું લાગે છે કોમેન્ટમાં જરૂર કહેશો. અને તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો, દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર સૌથી પહેલાં જોવા મળે છે. જય માતાજી.